જય ખુંખાર મેલડીમાં. નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા અને તમારા બધાનું આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ભીડભાડ કેટલું બધું, આપણા કેટલા બધા આપણા લોકો આવેલા છે, આપણા મિત્રો આવેલા છે આ પવિત્ર જગ્યા પર. આ પવિત્ર જગ્યાનું નામ છે ખુંખાર મેલડી માતાનું આ જગ્યા છે અને આ બારેજા કરીને ગામ છે મિત્રો, ત્યાં આવેલી છે. એટલું મસ્ત પવિત્ર ધામ છે કે જોવાલાયક સ્થળ છે આ મિત્રો. તો અમે ગયા હતા તઈ, તો જોઈ શકો છો તેની ભીડભાડ અને એટલું બધું પબ્લિક હતું કે હા, કે માતાજીનો પરચા અપરંપાર હો. જય માં મેલડી, જય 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 માં મેલડી, મારી બારેજાવાળી. જો મિત્રો, આ જગ્યા છે ગાદી તેની છે, તો ત્યાં આગળ તેની ભીડ જો મિત્રો, કેટલી બધી ભીડ છે. જોવાલાયક જગ્યા હતી આ ખરેખર, એકવાર થઈ જજો. અને હા, કમેન્ટમાં જયમાં ખૂંખાર મેલડી આવું લખી દેજો મારા વાલા મિત્રો. જે પણ જુઓ, કમેન્ટ કર્યા વગર જતા નહીં, માં મેલડીની તમારા પર કૃપા થશે. અને હા મિત્રો, આ જગ્યાએ કોઈ પણ મિત્રો જાય છે એ માતાજીના દર્શન કરીને ધન્ય બને છે. એમનું જીવન, એમના જીવનમાં આવતા દુઃખો માતાજી હરી લે છે અને સુખમય જીવન આપે છે. અને તમારા જીવનમાં કંઈ પ્રોબ્લેમ હોય, તમને કંઈ કામ હોય કે માતાજી આ મારું તમારું કોઈ સપનું હોય અને માતાજીને તમે કહો કે માં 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 આ સપનું મારું પૂરું કરજે, અને આ જગ્યાએ તમે તલી દર્શન કરવાની પણ બાધા રાખો તો મારા ખ્યાલથી આ સપનું સાકાર થઈ જશે તમારું. અને આ એવું જ સપનું લઈને અમે પણ ગયા હતા આ જગ્યાએ, કે કે મારા જે મિત્ર છે એમને આપણા યુટ્યુબની ચેનલ ડીમો પેલું એવું કરી દીધેલી, રિયુઝ કન્ટેન્ટ આવેલું, એટલા માટે અમે અને એમને બાધા રાખેલી માં મેલડી, ખૂંખાર મેલડીની, તો એમણે બાધા પૂર્ણ કરવા અમે ગયેલા. તો મિત્રો, આ બજાર છે તેનું, તો તમે જોઈ શકો છો તે નાના નાના ખાટલા અને બજારની અંદર તો બંગડીને બીજું ઘણું બધું મળે છે. તો એનો રસ્તો છેટેથી જ બધું અલગ અલગ વસ્તુ, તમે શોપિંગ પણ કરી શકો છો, કંઈક ખાઈ શકો છો. અને એવું પાર્કિંગની પણ વ્યવસ્થા જોઈ લો, ઘણી બધી બહુ બહુ પવિત્ર જગ્યાને સારી વસ્તુ છે. તો આ જગ્યાએ જાઓ મિત્રો તો ખરેખર બહુ મસ્ત જગ્યા છે. તો તમે એકવાર આ જગ્યાએ જજો મારા વાલા મિત્રો, જોયાલાયક જગ્યા છે, બરાબર છે. તો ખેડા જિલ્લાની આગળ આવેલું છે આ બારેજા કરીને ગામ. મેં પહેલાં કહ્યું એવું, જો હું જઈ રહ્યો છું અને મારો મિત્ર મારી સાથે છે, હમણાં તમને દેખાશે, જોઈ લો તમે, એ મોજીલો મિત્ર છે, એને અમે એનું જ અમારું હતું આ. તો આ રહ્યો મારો મિત્ર. તો આ અમે બંને સાથે અંદર જઈ રહ્યા છીએ મંદિરની અંદર ગાદીએ જોવા માટે.
તો તેનું વાતાવરણ જુઓ મિત્રો, કેટલું મસ્ત છે ને હે ને બહુ મજા આવી ગઈ હો મિત્રો. એકવાર જજો મારા ભાઈઓ, મારી બહેનો, મારી કાકીઓ, મારા કાકા, એકવાર જયા જેવું છે આ જગ્યાએ હો યાર. ખરેખર આ જગ્યાએ જવા જેવું છે મારા ભાઈઓ. પાણીપુરી પણ મળે છે, જો દેખાય છે તમને, એટલી મસ્ત જગ્યા છે. હે ને માં મેલડીની મેર છે બધા પર એવું લાગે છે મને તો ભાઈ. અને તેના લોકો ખુશ ને ખુશ રહે છે. પણ એક બીજી વસ્તુ છે મિત્રો, મેં અંદર વિડીયો ઉમેર્યો છે થોડોક, તમે જોઈ લેજો, પૂરો જોજો. તો મેલડી જય માં મેલડી, જય ખુંખાર મેલડી, જય માતાજી.
મારા વાલા મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો, ચેનલને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, એની અંદર એક વસ્તુ દુઃખદ હતી એટલે આમાં છેલ્લે ઉમેરવું પડ્યું, એ મને એ જગ્યા મને બહુ ગમી, બરાબર છે. ખુંખાર મેલડી માનો પવિત્ર જગ્યા મને બહુ જ ગમી છે મિત્રો. પણ એ વ્યવસ્થા તેની થોડી મને ડિફિકલ્ટ અને થોડું મને નિરાશાજનક લાગ્યું કે આવું ના હોવું જોઈએ, કારણ કે તઈ અમે જોવા ગયા હતા અને એ આજુબાજુ બધા ચપ્પલ આપણે જે કાઢીએ છીએ એ જગ્યાએ અને બીજી જગ્યાએ અમે તે અંદર ગયા હતા અને પાછળની સાઈડે ચંપલો બધા બહુ કાઢેલા હતા ઘણા બધા. અને તેના સ્વયં સ્વયંસેવકો બે ત્રણ તો આવેલા હતા સ્વયંસેવકો, તમે નહીં મોણો, કોથરી વચ્ચે મોટી મોટી કોથળી લઈને બે બધા ચંપલોથી ભરી લીધા. અને એ ચંપલો કોઈએ કહ્યું કે આ ચંપલ ભાઈ અહીં કોઈ આવશે પછી લેવા, તો આ ચંપલ તો એ ભાઈને મળશે કેમ? તો કે પેલી બાજુ જગ્યાએ કોઈ પૂછે તો પેલી બાજુ સાઈડ પેલી બાજુ નાખ્યા છે એમ કહી દેજો કે ઊંધીની સાઈડે. તો મિત્રો, એ ચંપલ જોયા કોઈ બહારનો આવ્યો હોય તો એને તો ખબર નહીં કે અહીં ભરીને તમે બીજા ચંપલ કઈ નાખ્યા. તો આ વ્યવસ્થા આવું ના હોવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ ચંપલ મૂકેલા હોય, એક બે ચંપલ હોય, દસ જોડી હોય તો વાત અલગ છે, સોથી દોઢસો જોડી ચંપલ હતા એ રીતે અને બીજે હટાવીને મૂક્યા. આ એક દુઃખદ વસ્તુ મને લાગી. તો તેના આપણા જે મહારાજ છે એમને કહેવાનું, તેના માતાજીને કહેવાનું કે મહારાજ છે કે આ વ્યવસ્થા કરાવડાવે અને આટલું થોડું ધ્યાન રાખે. બસ, જય મેલડી, જય માતાજી, હર હર મહાદેવ.